અમેરિકામાં સપના પૂરા કરવા ગયેલા લાખો ભારતીયો, ખાસ કરીને ગુજરાતીઓ માટે આ મોટા સમાચાર છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની સરકારે એક એવો નિયમ બનાવ્યો છે જે તમારા સ્ટુડન્ટ લોન માફીના સપના પર સીધો પ્રહાર કરી શકે છે. ટ્રમ્પે હવે લોકપ્રિય પબ્લિક સર્વિસ લોન ફર્ગિવનેસ પ્રોગ્રામને ઇમિગ્રેશન એજન્ડા સાથે જોડી દીધો છે. જો તમે અમેરિકામાં કોઈ બિન નફાકારક, નોન પ્રોફિટ સંસ્થામાં કામ કરતા હો અને તે સંસ્થા પર ગેરકાયદેસર ઇમિગ્રેશનને મદદ કરવાનો આરોપ લાગે, તો તમને દસ વર્ષની સેવા પછી પણ લોન માફીનો લાભ નહીં મળે. જુલાઈ બે હજાર છવ્વીસથી લાગુ થનારો આ નિયમ અમેરિકામાં સમાજ સેવા કરતા અને સેટલ થવા માંગતા હજારો ગુજરાતી પ્રોફેશનલ્સની મુશ્કેલી વધારી દેશે. અમેરિકામાં જે વ્યક્તિઓ બિન નફાકારક ક્ષેત્રમાં સેવા આપે છે, તેમને પીએસએલએફ હેઠળ દસ વર્ષ સુધી લોન ભર્યા પછી બાકીની સ્ટુડન્ટ લોન માફ કરી દેવામાં આવે છે. આ યોજના લાખો અમેરિકનો અને ત્યાં સ્થાયી થવા માંગતા ઇમિગ્રન્ટ્સ, જેમાં મોટી સંખ્યામાં ગુજરાતી સમાજના યુવાનો પણ સામેલ છે, તેમના માટે મોટી રાહત હતી. ઘણા ગુજરાતી યુવાનો ભણ્યા પછી આવી સંસ્થાઓમાં, જેમ કે શૈક્ષણિક, આરોગ્ય કે સામાજિક સેવા ક્ષેત્રે કામ કરીને લોન માફીનો લાભ લેવાની આશા રાખે છે. ટ્રમ્પ પ્રશાસનનો આ નવો નિયમ સીધો કહે છે, જો કોઈ બિન નફાકારક સંસ્થા ફેડરલ ઇમિગ્રેશન કાયદાનું ઉલ્લંઘન કરતી જણાશે, તો તેમના કર્મચારીઓને સરકારી લાભો એટલે કે લોન માફી મળશે નહીં. ટ્રમ્પ વહીવટીતંત્રનો તર્ક સ્પષ્ટ છે કે સરકારી યોજનાનો ઉપયોગ ગેરકાયદેસર ઇમિગ્રેશનને પ્રોત્સાહન આપવા માટે ન થવો જોઈએ. ગુજરાતીઓ પર સંભવિત અસરની વાત કરીએ તો અમેરિકામાં વસતા ગુજરાતી સમાજ પર તેની બે મોટી અસર થઈ શકે છે. પહેલી અસર, કારકિર્દીની પસંદગી. ઘણા ગુજરાતી વિદ્યાર્થીઓ પીએસએલએફના લાભને ધ્યાનમાં રાખીને બિન નફાકારક સંસ્થાઓમાં નોકરી પસંદ કરતા હોય છે. હવે જોખમ વધવાથી તેઓ આવી સંસ્થાઓમાં જોડાવાનું ટાળી શકે છે, ભલે તેઓ ખરા અર્થમાં સમાજ સેવા કરવા માંગતા હોય. બીજી વાત કરીએ ઇમિગ્રન્ટ્સ એડવોકસી ગ્રુપ્સ. અમેરિકામાં એવા ઘણા ઇમિગ્રન્ટ્સ એડવોકસી ગ્રુપ છે જેમાં ભારતીયો અને ખાસ કરીને ગુજરાતીઓ કામ કરે છે અને ઇમિગ્રેશન કેસમાં કાયદેસર મદદ કરે છે.
જો ટ્રમ્પ પ્રશાસન તેમની કાર્યશૈલીને કાયદાનું ઉલ્લંઘન તરીકે વ્યાખ્યાયિત કરે, તો ત્યાં કામ કરતા ગુજરાતી પ્રોફેશનલ્સ લોન માફીથી વંચિત રહી શકે છે. જો કે આ નિર્ણય પર મોટો વિવાદ ઊભો થયો છે. કાયદાકીય ગ્રુપ ડેમોક્રેસી ફોરવર્ડ તેને કોર્ટમાં પડકારવાની તૈયારીમાં છે. વળી યુએસ શિક્ષણ વિભાગે પણ સ્પષ્ટતા આપી છે કે જે સંસ્થાઓ ઇમિગ્રન્ટ્સના હક માટે કાયદેસર કામ કરે છે કે કોર્ટમાં તેમનો કેસ લડે છે, તેમને આ નિયમમાંથી બાકાત રખાશે. એટલે કે નિર્ણય સંસ્થાની રાજકીય વિચારધારાને બદલે કામના સ્વરૂપ પર આધારિત હશે. આ નવો નિયમ અમેરિકામાં લગભગ ચાર પોઈન્ટ ત્રણ કરોડ સ્ટુડન્ટ લોન ધારકોને અસર કરશે. ટ્રમ્પનું પ્રશાસનનું આ પગલું દર્શાવે છે કે હવે અમેરિકામાં દરેક સરકારી નીતિને ઇમિગ્રેશન સાથે જોડીને સખ્તાઈ લાવવામાં આવી રહી છે. જો આ નિયમ બે હજાર છવ્વીસમાં લાગુ થાય, તો ભારતીય ઇમિગ્રન્ટ્સ અને ખાસ કરીને ગુજરાતી સમાજ માટે અમેરિકામાં કારકિર્દી બનાવવાનો માર્ગ વધુ મુશ્કેલ બની શકે છે.